આજરોજ તારીખ 15 અને 16 જુલાઈના રોજ નીજ ફાઉન્ડેશન અને નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી ભરૂચ દ્વારા બહેનોને કેનિંગ અને કિચન ગાર્ડનની વિભાગની ફળ અને શાકભાજી પરીક્ષણની તાલીમ શક્તિનાથ ખાતે આવેલ સુનિતા યોગા ક્લાસમાં રાખવામાં આવી હતી. તાલીમમાં બહેનોને ફળ અને શાકભાજીમાંથી બનતી વસ્તુઓ જેવી કે જામ, જેલી, અથાણા, મીઠાઈઓ, તે બધી વસ્તુઓ કેવી રીતે બનાવવી, 12 મહિના કેવી રીતે સાચવવી, પ્રિઝર્વેટિવ વગર કેવી રીતે રાખવી તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત સરકારશ્રી દ્વારા નવી નવી વાનગીઓના પ્રયોગમાં જાસૂદના શરબતનું કેવી રીતે બનાવવું તે પણ શીખવવામાં આવ્યું હતું. બહેનોએ આ તાલીમમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ફરીવાર આવી તાલીમ ગોઠવવા માટે ખૂબ જ આગ્રહ કર્યો ને આ પ્રસંગે નિજ ફાઉન્ડેશનના જાહ્નવીબેને સુનિતા યોગા ક્લાસના સુનિતાબેન અને મદદનીશ બાગાયત નિયામક શ્રી સાહેબ શ્રી જેજ પારેખ અને બાગાયત નિરીક્ષક નરેશભાઈ સાહેબ અને બાગાયત અધિકારી ભાવિશાબેનનો નીજ ફાઉન્ડેશન વતી જાહ્નવી દર્શનને આભાર વ્યક્ત કર્યો અને સરકારશ્રી દ્વારા આવી તાલીમ વખતો વખત થાય અને બહેનોને ઉપયોગી થાય તેવી તાલીમ ઝઘડિયા, અંકલેશ્વર, નેત્રંગ વચ્ચે જગ્યાઓએ કરવામાં આવી રહી છે અને જે કોઈ બહેનોમાં આમાં ભાગ લેવા હોય નીજ ફાઉન્ડેશનનો સંપર્ક કરી શકે છે અને આવા તાલીમમાં જે બહેનો ભાગ લે છે તેને સરકારશ્રી દ્વારા વૃત્તિકા યોજના હેઠળ 2 દિવસ લેખે 500 રૂપિયાની સહાય પણ કરવામાં આવે છે. આવી વસ્તુ શીખ્યા પછી ભવિષ્યમાં ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માટે પણ સરકારશ્રી પ્રોત્સાહન આપતી હોય છે.
2 દિવસની તાલીમ આપણે નાયબ બાગાયત નિયામક શ્રી ભરૂચ દ્વારા નંદેલાવ ગામ ખાતે બહેનોને તાલીમ આપવામાં આવી છે. એમાં નીજ ફાઉન્ડેશન અને એમના સહયોગ, જે બહેનો છે એમના સહયોગ દ્વારા આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. એમાં બાગાયત અધિકારી શ્રી ભવિષાબેન અને નરેશભાઈ સુપરવાઇઝર દ્વારા આ તાલીમનું આખું આયોજન કરવામાં આવ્યું ને એમાં જે નીજ ફાઉન્ડેશનના જે બેન છે જાહ્નવીબેન, એમના સહયોગ દ્વારા આખી તાલીમનું આપણે અહીંયા આયોજન કરેલું છે. ને એમાં જે બહેનો છે એ બહેનોને 2 દિવસની તાલીમમાં ફળ, ફૂલ ને શાકભાજીમાંથી બધી વસ્તુઓ બનાવવામાં જે જામ, જેલી, અથાણા એ બધી આઈટમો અહીંયા 2 દિવસની તાલીમમાં શીખવવામાં આવે છે. ને આ બહેનોને 2 દિવસની તાલીમ દ્વારા 250 રૂપિયા પર ડે સ્ટાઇપન્ડ એ બહેનોને સરકારના સહયોગ દ્વારા એમના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ને આ બહેનો જે બધી વસ્તુઓ શીખે છે એના દ્વારા એ ભવિષ્યમાં મૂલ્યવર્ધન કરી આર્થિક પ્રયોજન કરે એ હેતુ સરકારશ્રીનો રહેલો છે.
તારીખ 15 અને 16 જુલાઈના રોજ નીજ ફાઉન્ડેશન દ્વારા શક્તિનાથ ખાતે આવેલ સુનીતા યોગા ક્લાસમાં નાયબ બાગાયત વિભાગની કચેરી દ્વારા ફળ અને શાકભાજીમાંથી બનતી વસ્તુઓની બહેનોને તાલીમ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સુનીતા યોગા ક્લાસના સુનીતાબેન તેમજ બાગાયતના શ્રી જેનીશભાઈ સર, ખુશ્બુબેન અને નરેશ સરનો ખૂબ સાથ સહકાર મળ્યો હતો. આ ઉપરાંત અહીંયા જે કંઈ બહેનો હાજર રહી છે, લગભગ 30એક બહેનોને આ અંતર્ગત તાલીમ આપવામાં આવી, જેમાં અથાણા કેવી રીતે સાચવવા 12 મહિના એની માહિતી આપવામાં આવી. આ ઉપરાંત જામ, જેલી, સોસ એવી બધી વસ્તુઓ શીખવવામાં આવી. આ ઉપરાંત મુરબ્બો કેવી રીતે બનાવવો, ત્યારબાદ શરબતો અલગ અલગ કેવી રીતે બનાવવા, મીઠાઈ કેવી રીતે બનાવવી અને જે વસ્તુ બનાવીએ છીએ એને 12 મહિના પ્રિઝર્વેટિવ વગર કેવી રીતે સાચવણી કરવી તેની પણ તાલીમ આપવામાં આવી રહી છે. જે કોઈ બહેનોને આ તાલીમમાં ભાગ લેવો હોય તે નીજ ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કરી શકે છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં આ કાર્યક્રમો ચાલી રહ્યા છે. આમોદ, નેત્રંગ, ઝઘડિયા, અંકલેશ્વર અલગ અલગ જગ્યાએ સરકાર દ્વારા આ પ્રોગ્રામો આગળના સમયમાં થઈ રહ્યા છે, તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અહીંયા જે બહેનોએ ભાગ લીધો છે તેઓનો પણ આપ કોન્ટેક્ટ કરી શકો છો, તેમના દ્વારા પણ તમે અહીંયા સુધી પહોંચી શકો છો.